આજ દવા છાંટવાની છે ચોરીમાં. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. આપણે કઈ કઈ દવા
દવામાં આપણે જરા જરા છે ને ક્યુરેક્સ આ છે જીઓઝોન, વર્ધીમાં કામ આવે, અમારી સ્પેશિયલ દવા છે સુપર કિલર. આ એક કંઈક નવી છે કોરેક્ટ કરીને. આ છે ને મોટાર, આનું દ્રાવણ કર્યું છે.
તો આપણે પંપ ભરાઈ ગયો છે, ત્રણ પંપ થશે ટૂંકમાં. હવે છે ને આપણે થોડોક લોચો થયો છે. હવે આ વ્લોગ જે જોતા હશે ને એને એમ થતું હશે કે બાપા આગળ કામ કરાવો, છાંટવાનું ચાલુ જ છે કામ. તો બકાલા બાજુ આપણે જરાક જઈએ. આવું કંઈક આપણું બકાલું છે અને બાપા દવા છાંટે છે. આ થોડુંક નેદવાનું છે. જય માતાજી મિત્રો, જય વછરાજ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? અત્યારે કંઈક સાડા ત્રણ ચાર વાગ્યા છે અને વ્લોગ આપણે બપોર પછી ચાલુ થયો છે. અને વ્લોગમાં તો આપણે આજે દવા છાંટવાની છે ચોરીમાં, કે બે ત્રણ પંપ થશે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરતાં પહેલાં કોઈ નવા મિત્રો હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે સ્ટાર્ટ આપણે કઈ કઈ દવા છે જોઈ.
દવામાં આપણે જરા જરા છે ને ક્યુરેક્સ નાખશું આ. અને આ છે જીઓઝોન, વર્ધીમાં કામ આવે અને બે ત્રણ નાના ફાયદા છે જીઓઝોન કરીને છે. અને આ છે ને દવા અમારી સ્પેશિયલ દવા છે સુપર કિલર. એટલે આ દવા તો મારા બાપુ છાંટે જ, ગમે એમાં છાંટવાની હોય ને એમાં. અને આ કંઈક નવી છે કોરેક્ટ કરીને. આ શેની છે એ તો બહુ મને ખબર નથી, બાપાને પૂછી લઉં. અને આ છે ને મોટાર, એનું આપણે દ્રાવણ કર્યું છે, જોઈએ જે આપણે આનું આનું દ્રાવણ કર્યું છે ટૂંકમાં આ મોટારનું. ત્રણ ચાર પંપની જ આપણે થશે. અને આમાં એ દવા કંઈક પડી છે.
હવે આ દવા આપણે શેના માટે છાંટી છે ને એ તમને દેખાડું. મસી છે, મસી તો બધા ખેડૂત મિત્રો જોઈ હોય, પણ આ શિયાળુમાં ખાસ કરીને આવે તો જોઈએ આપણે.
આ છે મસી. મસી બે દિવસ હમણાં ખાલી જોયું નહોતું, એમાં આટલી મસી થઈ ગઈ છે. તો ચાલો આપણે પંપ ભરવાનું કામ કરીએ ચાલુ. મસી છે ને એક ફેરામાં મરી જવી જોઈએ, કેમ કે આટલી જાતની આપણે દવા છાંટીએ છીએ અને થોડાક છોટામાં જ છે, કંઈક આઠ દસ છોટામાં. તો આપણે પંપ ભરાઈ જાય એટલે કરીએ ચાલુ. હવે આમાં જરાક એવું થાય છે કે એક દવા છે ને એ બરે છે બહુ, બાપા એમ કહે છે, એટલે એ કે તારે છાંટવી નથી. હવે જોઈએ આપણે શું થાય છે.
તો આપણે પંપ ભરાઈ જાય એટલે બે ત્રણ પંપ થશે, કંઈ છે નહીં, એક દોઢ વીઘાની ચોરી છે, એ તો આપણે પહેલેથી જ જોઈએ છે. એટલે ત્રણ પંપ વધીને થશે, ત્રણે નહીં થશે, બે જ થશે, અઢી જેવું. એટલે બકાલામાં બધેમાં છટાઈ જાય. અને તમને એમ થતું હશે કે આ પંપ ઉપર કેમ કપડું રાખ્યું છે, પણ જારી જરાક આપણે તૂટેલ છે અને મોટર આપણે હમણાં જ નવી નાખી છે, એટલે કેમ કે થોડોક સેફ્ટી રાખીએ એટલે વધારે ફાયદો કરે. કચરા ના અંતે આવી જાય એટલે ટૂંકમાં જામ થઈ જાય છે, એટલે થોડીક સેફ્ટી, ડબલ સેફ્ટી ટૂંકમાં અમારે રાખેલ છે. આ બધા ભેજા મારા બાપુનો મારેલો હોય. તો આપણે પંપ થઈ ગયો છે રેડી.
તો આપણે પંપ ભરાઈ ગયો છે, એક બે પંપ થશે, છાંટી નાખીએ, ત્રણ પંપ થશે ટૂંકમાં. તો હાલો આપણે ગાય ગા છટાઈ જાય ટૂંકમાં. હવે છે ને આપણે થોડોક લોચો થયો છે, બાપાએ મને છે ને દવા છાંટવા ના પાડે છે, એ કે બહુ દવા બરે છે એટલે તારે છાંટવી નથી, કોઈ બી ભાવે સાળો થયો નથી. હવે એ પંપ ઉપાડીને પોતે ચાલુ છે દવા. હવે આ વ્લોગ જે જોતા હશે ને એને એમ થતું હશે કે બાપા આગળ કામ કરાવે છે, પણ બાપાએ હમણાં મને ખીજાણા કે તારે છાંટવી જ નથી, કેમ કે એ કે આ એક દવા છે ને કંઈક બરે છે વધારે, એટલે કારણ વગરનો એ કે ઓલું થાય એટલે તારે એ કે નથી છાંટવી. તો એ કે હું છાંટી નાખી, એક દોઢ પંપ થશે એ કે, તો છાંટવાનું ચાલુ જ છે કામ.
અને બાપા કે દવા હું છાંટી લઉં છું, તું છે ને ઓલી બે પાટું અઢી પાટું કંઈક નેદવાની રહી ગઈ છે ચોરીને આપણી કેડીવાળી, તો એ કે તું નેદી નાખ. એટલે પ્રેમથી અમારે સમજૂતી થઈ છે, એટલે ઓલી વાત નથી કે ખારા થઈને છાંટે છે એવું કંઈ નથી, પણ એ કે આ બરે છે કારણ વગરનું ઓલું છે અને મને જરાક આંગળીમાં એક જગ્યાએ જરાક લાગ્યું છે, એટલે એ કે ભઠ્ઠામાં ટૂંકમાં દવા અડે તો ચડે કે આ તે એવું કંઈ થાય, એના લીધે એ કે હું છાંટી નાખું. એટલે પ્રેમથી અમારે સમજૂતી થઈને મારે નેદવાનું છે. એટલે આ એક દોઢ પંપ તો છટાઈ ગયો છે અને હવે એક પંપ જેવું થશે. એટલે આવું કંઈક છે આપણે. અને આ ચોરી છે આપણે જવું, અને ચોરી હાઈ ક્લાસ જ છે, કેમ કે થોડોક ટાઈમ પહેલાં આપણે વ્લોગમાં જોતા હતા કે આ કુકડ થઈ ગઈ હતી, પણ હવે જરાક છૂટી થઈ ગઈ છે, કેમ કે દવા આમ બે ત્રણ રાઉન્ડ ઉપર ઉપર આવી ગયા છે. દવા અમારે છે ને એક્સ્ટ્રા જ પડી રહી છે, એટલે પાંચ વાગે કદાચ ફ્રી થાય ને રોંઢે તો પાંચ વાગે એક બે પંપ છાંટી નાખવાના બાપાને, એવું અમારે બધું પ્લાનિંગ હોય કાયમી માટે. અમારે છે ને કોઈ દી એવો નહીં હોય ગયો હોય કે એક બે પંપ ના છાંટ્યા હોય, એટલે આવું કંઈક છે, કાંઈ વસ્તુ ટૂંકમાં આવી ના જ હોય.
આ દવા છે ને એટલે છાંટવી પડે છે આપણે, કેમ કે મસી હજી તો સ્ટાર્ટિંગ જ છે, અહીંયા જ છે એટલામાં થોડાકમાં જ, પણ એ પછી ફેલાઈ જાય અઠવાડિયું થાય ને એટલે આપણે આજે જ જોઈ બાપાએ સવારે અને એ દવા છાંટવી જ જોશે, એટલે ચાલુ કરી નાખી. બકાલા બાજુ આપણે જરાક જઈએ, કેમ કે આપણે બકાલું જોઈએ છે, પણ આપણો વ્લોગ છે ને સવારના વધારે હોય, તો અત્યારે આપણે જોઈએ. અત્યારે કંઈક ચાર સાડા ચાર થવા આવ્યા છે. તો આ ગાજર છે આપણા, અને અહીંયા મેથી છે, આ મેથી હાઈ ક્લાસ છે, અને મૂરા છે આપણે.
અને હજી થોડુંક બકાલું વાવવાનું છે, પણ થોડુંક આગળ પાછળ હોય ને તો સરસ કાયમી માટે ટૂંકમાં હાલ્યા રહીએ, અમારો એવું પ્લાનિંગ છે. એટલે થોડું થોડું બધું વાવલ છે ને થોડું થોડું હજી વાવશું આપણે. તો આ લસણ છે, લસણ આપણે ઘણા ટાઈમથી જોઈએ છે પણ બહુ વધતું નથી. અને આ છે આપણે વટાણા, વટાણા હાઈ ક્લાસ છે, હજી કાંઈ ફૂલ ફટાકિયા ઉપર છે નહીં, હજી એકે ફૂલ કે કંઈ દેખાતું નથી. પણ રૂપારામાં રૂપારું છોડ થાય ને તો મારા અંદાજથી વટાણા જોવાનું ખાલી ટૂંકમાં છોડવું જેવું હાઈ ક્લાસ થાય દેખાવડું, એટલે મજા આવે તમને જોવાની. અને અવાજમાં થોડું ઘણું તમને ફેરફાર લાગશે, કેમ કે શરદી જેવું આપણે જરાક થઈ ગયું છે, એટલે હાંકી લેજો. અને આ છે આપણે મેથી, મેથી હાઈ ક્લાસ છે. અને બે ત્રણ આપણે શાકે ખાઈ લીધા છે અને એક બે વાર મેથીવાળા પરોઠા ખાઈ લીધા છે. પાછી આ કોયરી છે. અને આ જે આપણે રાઈ, ઝીણી રાઈ, રાઈને રાયડો જરા જરા અલગ થાય, એટલે આ રાઈ છે ઝીણી રાઈ. તો આ બધું આપણું બકાલું છે. અને આ છે આપણે મૂરા, જરાક નજીકથી જોઈ. મૂરા હું છે થોડાક જ વાવલ છે, બાકી એકારે થઈ જાય એટલે ગઈઢા થઈ જાય, એટલે થોડો થોડો વાવીએ ને એટલે કાયમી માટે હાલીએ. અને બકાલું છે ને શિયાળુમાં બહુ નરવું બહુ રહીએ, અને અમુક વસ્તુ શિયાળુમાં જ થાય, અમુક વસ્તુ ઉનાળુમાં થાય, અમુક વસ્તુ ચોમાસે જ થાય. અને અહીંયા બાપા દવા છાંટે છે. હવે કંઈક આ છેલ્લો જ પંપ હશે, કેમ કે આ બાજુ આવે છે એટલે હવે આ બકાલામાં છાંટવાની હશે. તો આવું કંઈક છે. અને નવા મિત્રો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વિલેજ લાઈફના જ આપણે વ્લોગ આવે છે.
તો આવું કંઈક આપણું બકાલું છે અને બાપા દવા છાંટે છે. અને હું છે ને સાતીડીથી આપણે આ થોડુંક નેદવાનું છે, બે ત્રણ પાટું રહી ગઈ છે, તો હું એ કામ નીકળી જાય. આ બાજુ દવા છટાઈ જાય તો આ બાજુ આપણે નેદાઈ જાય, આ બે ત્રણ પાટું રહી જાય કંઈક. તો ચાલો આપણે ચાલુ કરીએ નેદવાનું. નેદવામાં તો આપણે સાતીડીથી નેદવાનું છે, તો વાર નહીં લાગે. આ બે ત્રણ પાટું કંઈક એટલી રહી જાય.
તો આપણે નેતા નેતા એક કામ આવી ગયું છે, પકડ લેવા જવાની છે. વાવ ઉપર પકડ પડી છે ઠેલીમાં, કેમ કે ઓલી પંપની છે ને ફુવારાની નળી જરાક લીકેજ જેવી છે, એટલે કાપીને પાછી ફિટ કરવી જશે. એટલે પકડ અને ડિસમિસ લેતા આવીએ આપણે. તો આપણે હવે થોડુંક જ રહ્યું છે નેદવાનું અને વ્લોગ એ આપણે મોટો બનતો જાય છે. તો જોઈએ હવે.
તો આપણે ડિસમિસને પકડને લઈ અને ફુવારો જરાક રિપેર કરવાનો છે, કેમ કે નળી જરાક લીકેજ થઈ ગઈ હશે, તો અહીંયા કાપીને પાછો સાંધો મારવો જોશે જરાક, એટલે જરાક ઉતાવળ છે. અને મોબાઈલ આપણો સ્ટેન્ડ બાય પડ્યો છે અહીંયા, એ ઉપાડવો જોશે, ઉપાડી લઈ અને બાપા જોઈ જશે તો ખીજાશે, એટલે આપણે જરાક દોયડી અને લઈ લઈ મોબાઈલ.
તો આપણે આ બે પાટું નેદવાની હતી, આ કેડી છે ને એક આ બાજુની એક આ બાજુની, બે આપણે નેદાઈ ગઈ છે. એટલે એ કામ આપણે પતી ગયું છે. અને ઝીણું ઝીણું ખડ હતો, ટૂંકમાં બે ત્રણ વાર આમ તો સાતીડી ફરી ગઈ છે, પણ નવરાત્રે નવરાત્રે નીકળી જાય ને એટલે ભીડ ના થાય ખોટો. આવી રીતે કંઈક આપણે નેદું છે. આ બે પાટું હતી એ નેદાઈ ગઈ છે. અને હવે છે ને આપણે જરાક આ ચણા જોઈ ખોટા રીતે ગયા હતા, એક વ્લોગમાં આપણે જોયું, અને કાલ આપણે વ્લોગ નહોતો આવ્યો, હમણાં વ્લોગમાં બ્રેક આવી જાય છે થોડી થોડી, એટલે આપણે જોઈ લઈએ જરાક ચણા શું છે, સારું દેખાય છે કે શું હકીકત છે. ચણા આપણા ખોટા રહે છે. હમણાં છે ને આપણે જીરામાં પાવાની જરૂર નહોતી અને ચણામાંય જરૂર નહોતી, અને ચોરીમાં તો આવી ગયું હતું પાણી, એટલે આપણે આમાં બીજવાણ પાણી આપી દીધું છે. એટલે હવે એ જરા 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 નીકળે છે ક્યાંક ક્યાંક, એટલે બે ત્રણ દી થશે ને એટલે સારું દેખાશે. તો આવું કંઈક છે, આપણે જવાનું છે આપણે કાકાની વાડીએ, તો આપણે આટો મારતા આવીએ. આજ જરાક ટાઈમ છે આપણે, અને જે કામ હતું એ આપણું થઈ ગયું છે.
તો આજના વ્લોગમાં આટલું જ. મારો વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરજો, નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય વછરાજ.